નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કેટલાક કાનાવાળા બે અક્ષરવાળા શબ્દોનો અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ આપણે કા અક્ષરવાળા શબ્દોનો અભ્યાસ કરીએ. કાગ એટલે કાગ, કાચ એટલે કાચ, કાછ એટલે કાછ, કાજ એટલે કાજ, કાટ એટલે કાટ, કાઢ એટલે કાઢ, કાણ એટલે કાણ, કાન એટલે કાન, કાપ એટલે કાપ, કામ એટલે કામ, કાર એટલે કાર, કાલ એટલે કાલ, કાવ એટલે કાવ, કાસ એટલે કાસ, કાળ એટલે કાળ. હવે આપણે ખાવાળા શબ્દોનો અભ્યાસ કરીએ. ખાખ એટલે ખાખ, ખાટ એટલે ખાટ, ખાડ એટલે ખાડ, ખાણ એટલે ખાણ, ખાદ એટલે ખાદ, ખાન એટલે ખાન, ખાય એટલે ખાય, ખાર એટલે ખાર, ખાવ એટલે ખાવ, ખાસ એટલે ખાસ, ખાળ એટલે ખાળ. હવે આપણે ગાવાળા શબ્દોનો અભ્યાસ કરીએ. ગાજ એટલે ગાજ, ગાડ એટલે ગાડ, ગાઢ એટલે ગાઢ, ગાદ એટલે ગાદ, ગાન એટલે ગાન, ગાબ એટલે ગાબ, ગામ એટલે ગામ, ગાય એટલે ગાય, ગાર એટલે ગાર, ગાલ એટલે ગાલ, ગાવ એટલે ગાવ, ગાળ એટલે ગાળ. હવે આપણે ઘાવાળા શબ્દોનો અભ્યાસ કરીએ. ઘાટ એટલે ઘાટ, ઘાણ એટલે ઘાણ, ઘાત એટલે ઘાત, ઘામ એટલે ઘામ, ઘાય એટલે ઘાય, ઘાવ એટલે ઘાવ, ઘાસ એટલે ઘાસ. વિદ્યાર્થી મિત્રો, આગળના શબ્દો હવે પછીના વિડીયોમાં જોઈશું.